સુરતમાં બળાત્કાર અને પોસ્કોના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા પોલીસ મેદાન આવી ગઈ છે ત્યારે સુરતની સરથાણા પોલીસે બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીને કેનાલ રોડ પરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે વીઆર પટેલનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા તથા અનડીટેક્ટ ગુનાઓ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ હતી જે અનુસંધાને પીઆઈએમ બી ઝાલાનાઓના માર્ગદર્શન આધારે નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારુ તપાસ કરી રહેલી ટીમના બાતમી મળી હતી કે એક વર્ષથી બળાત્કાર અને પોક્ષોના ગુનામાં નાસ્તા ફરતા આરોપી એવા પાસોદરા ખાતે આવેલ ઓમ ટાઉનશીપમાં રહેતા મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી હાલ કેનાલ રોડ મેલડી માતાના મંદિર પાસે આવવાનું છે જે માહિતીના આધારે સરથાણા પોલીસ મથકના એમજી લીંબોલા તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ જયસિંહભાઈ કરમરભાઈ તથા ઉમન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નેનાબેને ત્યાં જઈ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણીને ઝડપી પાડી તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી